કાં હે તો જો આ પૂગવા આવ્યા, કોઈને ખબર નહીં પડે ને. હાલો હાલો જઈએ. તો અમે જો આ પૂગે ઉપાડે, યુવરાજભાઈ સાના મને ઉપાડે. યુવરાજભાઈ બત્તી તો બંધ કરો. મરો મરો
નથી બહુ જામ આવ્યો.
મરો, આમાં રોગા મરાના આપણે.
એ કામ.
કેમ કે તમે હાથ નાખો માં કે અઘર સાઈડનો તો કે કામ કે થાય ગયું. આમ ને નથરા જ બધાને કે બધે મજા બધે મજામાં રસ્તા કરતા ને રાજી હોય. આજે જો ઉઠ્યા અને ઉઠ્યા ભેગો જ મને કે સાત દે હજાર મજૂર આવ્યા. એટલે હું નવ વાગે ઉઠ્યો, મારે મારે મને ઉઠાડ્યો કે હારા ઘરના દીકરા કે મજૂરો આવે ને ખેડૂત દીકરા નવ નવ વાગે ઉતારીએ, મને ઘસકાવ્યો, ઢાબા માર્યો. મેં કહ્યું વાંધો નહીં, સહન કરેલા, બીજું કામ થઈ કે ઉઠ્યા ભેગો મને સા દેવા મોકલ્યો. હજી હીરા મને આપ્યું નથી ને હું સા દેવા જ્યાં જવા ને દે ને ના. એટલે જો સાનો ફરમાસ લઈ લીધો અને સા દેવા જ્યાં છે. હાલો હા કે સાહેબ, આ માંડવી મારી છે. આમાં જો હવે થોડાકમાં રેસ લાગ્યો હતો એટલે બે શેર હારુમાં થોડુંક ઓલું થયું, સાલ જામે ગયો. અને આ પાડોશીની છે. હું એવી મગજ મારા કે પાડોશીની કેના શેર શેર હારીને હાટા પાડીએ તો દઈએ તો વાતચીત કરી હું દઈએ ને તો. એટલે આ હે ને મારે થોડીક નબળી છે નહીં, આ ખેતરમાં સારી થઈ જાય ને મારે આ આમાં નબળી છે સારી થઈ જાય એવું બધું છે. મગજ માર્યો, વાતચીત કરી હાલ ને. હા કે સાહેબ, આમાં માંડવીમાં ખીલાતા હમતા બે હે, ભલે માલ કેવો થાય જોવો તો, જોવો તો ખીલાતા આવે ત્યારે દુનિયાના બે હે જોવા લ્યો. અને માલ કેવો થાય એ જોવાનું છે. બાકી માંડવી તો બરોબર છે. હા, હગાઈ જેવા થાય કે નથી થતા કે બધું જોવું પડીએ. એટલે જો ખીલા તો જોરદાર બે હેગા, હજી તો બેહવાનું ચાલુ છે અને પાણી જડી છે એટલે ત્યાં ખીલા ખીલા થઈ જાય હિયારી કોરા. લેવું બધું છે. જોઈએ હાલો કેવી થાય, બીજું કામ આપણા હાથમાં કંઈ છે નહીં. આ તો આપણે મહેનત કરી લઈએ. આ તો હવાન થાય, મેં ઘણું જરાક દેખાડે આવા ખીલા બેહે અમારે. ખળે પણ હાબાવ નીકળ્યો. હું તો કે ઝીણો ઝીણી પણ તોય ખળે હાબાવ નીકળ્યું, કારણ કે નિદાન હું તો હમણાં મેં પીડ્યો એમાં. એટલે જો અડધું ટેલર રહે ખડ પણ ઝડપ થઈ કે બહુ તો ખડ નહોતું, પણ મોટું મોટું હોય ને એટલે સારું નીકળે ખડ. અને મેં સાહેબ બે ચાર વીડિયો તમને દેખાડેલી આ કે જો આ પાણી છે ને એકલું એકલું આવે વાઈમાંથી, લાઈનમાંથી, સોરી વાઈમાંથી નહીં, અને વાઈમાં જ્યાં પણ આ પાણી ક્યાંથી આવતું હોય ક્યાં આવતું હોય એ ખબર નથી પડતા. જે દૂનો મેસ આવશે ને તો કન્ટિન્યુ આવીને પાણી ચાલુ જ છે. એવી જગ્યામાંથી ક્યાં આવતું હોય, જગ્યામાં લાઈન કાંઈ તૂટલતા હોય નહીં, અને તૂટલ હોય તો પણ ઉપર થોડું પાણી ચડે, સમજાતું નથી કાં હોય રાજકારણ. અને વાયુ ઠપઠપાટી ભરી ઉપર. તો બપોરે બપોરે બધા કરી લીધા અને પાછા સડેગા કાયમી ટૂંકમાં જે રેદવાનું ચાલુ હોય. અને આજ લગભગ દુકાઈ જાય થોડીક વારમાં, કારણ કે બહુ ખડે નહોતું એને કમ્પ્લીટ થઈ ગયું, ખેતર એ ચોખ્ખું થઈ ગયું. અને આ જે થોડું થોડું અધૂરું હોય ને એ લે હોય એક વાર જોઈ લ્યો.
એ મને ચા પીવો તો મેં ચા પાણી પીને પછી વળી એક આટો મારીએ એવું બધું હે ને જરા જરા ટૂંકા ચા હે ને એ લેવાના હે. બાકી તો કમ્પ્લીટ થઈ ગયું, કંઈ કામકાજમાં બહુ નથી. તો એવું બધું કામ પતે ગયું અને મજૂર થોડાક વહેલા છૂટે ગયા, એટલે તો બીજું તો કામ કરવું કંઈ કામ ન હોય તો કમ્પ્લીટ થઈ ગયું હતું બધું. અને જો આ ડેલામાં થોડુંક મોગોટું પડ્યું હતું, બગડેલ બગડેલી ગઢવે નાખ્યું હવે એટલે હવે એ ધોની બગડેલ ખાવાની ઉપાધિ નહીં, નકર ભેગું વરે વ્યૂ જાય તો વરે બગડેલ બગડેલ કામ કારું પડે કોઈ પાણીનું. અને આ ઓયણીને પડી ત્યાં આમ નાખે મૂકી દીધી, કારણ કે વરે આ મેની પાછી ઢાંકી દીધા ખરી, પણ તો એ વરે કાઢતા લાગે ને. પછી હવે મારા દીકરો બે આટા મારી, હવે મા આજે સાફ સફાઈ કરે કે મેં કે તમે હાથ નાખો માં કે અઘો સાઈડનો તો કે કામ કે થાય કે હું કંઈ થાય તો કંઈ નહીં, પણ જીવડો બીવડો હોય તો તો કે ના ના કંઈ ન થાય. તો એ વાર સાફ સફાઈ કરે નો માં આ વહેલા વ્યાં ગા એટલે નો
હા, પરવારે ગયા તો કામ કરો, કામ એ કામ નતો કઈ.
એમ બધું કરે કે આવે તો ખરી જીવડો ખબર પડે. તો એવું બધું હે ને મારે મેં માન કે આમાં પોરી જાઉં થોડું કામ હેતી હે
અટાણે
તો પછી
કોઈ પણ ત્યાર મનમાં આવે તો જાય.
એટલે પોરી જાઉં છે થોડું કામ હે. કામમાં તો એવું હે કે ના જાય તો ખબર પડે કે કામ હે નહીં તો આટો મારતો હવે અને તમને હાલો લેતો જાય ભેગો મોજું કરાવવા. તો એવું બધું હે. હાલો તો કપડાં બદલાવેલા આવે લીંગોટા પહેરીને જવાય નહીં, આ ઘેર ને ઘેર હાલે વરે. તો એવું બધું હે તો લુગડા બદલાવેલા પછી વરે માં આવે આગળ લુગડા બદલાવાનો, લુગડા બદલાવેલી આપણે અને પછી નીકળીએ બરોબર. હમણાં તો બે શેરી થાય કાયમી પોરી જાય, જ્યારે મજા આવતા નીકળી જાય. તો જો ભાઈ એમાં એવું હતું પોરબંદર જવાનું હતું પણ કેન્સલ થયું, કારણ કે કામ પતે ગયું ફોન ઉપર એટલે ધક્કો ખાવો પડ્યો. પણ એવા જ નેવરા ઉતાર નેવરા થઈ ગયા, દવાઓ સાચવાની હે પણ એ બે શેર દી પછી. એટલે પછી આજ વળે મેં કહ્યું હાલો આટો મારે યુવરાજભાઈ પાસે જઈ આવીએ એક વાર, ગાને તો હમણાં ભેગા નથી થયા, તો રીલું બીલું ઉતારતા આવીએ અને મોજ મજા કરતા આવીએ એક બે દી જે મેળ આવે એ. એટલે અટાણે એક વાર નીકળ્યા હે. તો જો નાહી ધોવાને રેડી થઈ ગયા અને જવાનો પ્લાન તો હું તો પણ મેં કહ્યું નવીરો હે એટલે જે માં કે જાને જે નહીં કામ એમાં નવીરો હે બધું હે. તો હાલો જઈએ તો મારે એવું જ્યાં બરોબર નવીરા હે તો આટો મારે આવે અને એવું બધું હે યુવરાજ પાસે હો ને.
હા, અટાણે
હો બટાણ કાં ના દી હે જાજો હે પૂગે જાય.
હવે કામ ઈ હતો, દવા છાંટવી હતો.
હવે દવા રે બે ત્રણ દી પછી સાચવીને ફોન કરજો, દવા સાચવી હોય તો પછી ભાઈ હાજર થઈ જાય કાંઈ.
હા,
તો પછી હા તે કામ હોય ત્યારે ફોન કરજો.
હા, ફોન કરજો તો તારે નહીં ખબર હોય તો હવા છાંટવાની હોય.
ના એ એવું પૈસા આપી દઈશું કે મજૂર કહી દે તો દવા છાંટી દે કાંઈ પૈસા આપી દેશે.
ગુડાણી સર
જ્યાં આણી બાંધો હવાનો કારણ કે ઓલા મજૂર આવ્યા હતા તે કડવા ધોળે ઝીણી ને તીણી, તો મેં બાંધે તો મોકરું થાવું ને તારે થાવું મોકરું છતાં કેવો હાવ ડાયો થઈ જાય. હાલે હોઈને મોકરો કરી દા અને પછી હું નીકળ્યા જોઈએ, પછી ના જઈને મોજ મજા કરીએ યુવરાજભાઈનો. એટલે એટલે તો આપણી પાછા પૂગેવા યુવરાજભાઈ ને ગયા ને યુવરાજભાઈ આવ્યા ભેગો મને કે હાલો આપણે પાડોશી માંડવી સોરા જવું. તો યુવરાજભાઈ કીધું ને બ્લોગમાં તૈયાર તમને જોયા ને તો યુવરાજભાઈ જોવેલી. યુવરાજભાઈ એક ફેરે કહી દો બધાને.
રામ રામ ને જઈને ત્રાસ બતાવીને કી મજે મજામાં. આપણી જાજા ટાઈમ પછી ભેગા થયા.
અરે મય હા તે મને કે હાલ કાંઈ ગયા. મેં જાઉં કા ભમરા બોલતા હતા કે ના ના કોઈને કહેતો નહીં. મીકો તું કહેતો કોઈ નહીં નોખા ને કે આપણે માંડવી સોરવા જાઉં.
માંડવી સોરવા ભાઈ આવ્યા ને જરાક તો મહેમાન નવાજ કરીએ, ઓરા બોરા કરે પાડોશીની સોરિયા જાય, આપણી તો કઈ નથી.
એ કે ઓરા
હું હાજુ
એટલે જો આમાં જઈએ આમાં અંધારામાં આગળ જોઈએ મેળ આવે કે નથી આવતો, કામ હે એવું બધું તો પછી તમને અપડેટ આપીએ બરોબર. તો જો આ પૂગવા આવ્યા અમે કોઈને ખબર નહીં પડે ને. હાલો હાલો જઈએ. તો અમે જો આ પૂગે ઉપાડે યુવરાજભાઈ સાના મને ઉપાડે. યુવરાજભાઈ બત્તી તો બંધ કરો, બત્તી તો બંધ કરો, કોક જોવું છે.
જોવે બોવે કોઈ હાલ
કેવો ખાઈ મરો મરો
નથી બહુ જામ આવ્યો.
મરો આમાં રોગા મરાણા આપણે.
એ કામ કરીએ, ઘેર જઈને હે ને રોગા દોડવા ખાઈ નાખીએ.
હું તો હું તો આખો રાખે કે ના મૂકે હું તો આ આવ્યો માલ જોવા. ના ના અમુક અમુક દોડો સારા આવી ગયો
ઘેર જઈને દોડવા ખાઈ નાખીએ, ઘરને દોડવા. એટલે
એ કામ એ થાય ઓરાનું તો કંઈ થયું નહીં. હા દાંઠિયા દીધા હું તો કંઈક સારો માલ લઈ બીબડા હે આમાં. હાલો વરે મરીએ ગયા. બીજે કંઈ હાલામાં હે નહીં, જોઈજે ધૂળ આવે જાય ને એમાં.
ના ના મીઠો હે.
તારે આમાં જોઈએ દીનું લોકેશન જોવા લેવાય ને તારે ક્યાં સારો સારો માલ હતો રાત ના ડાયરેક્ટ જવાનું જ રહી.
એ મારે એનામાં મીટિંગ હોય ને ભાઈ, ક્યાં ખૂગવું મારે.
એમ નહીં કાલે તમે હે ને નિરીક્ષણ કરી લ્યો બરોબર.
કાલે હું હે ને નિરીક્ષણ કરે પછી હાંજી હુમલો કરીએ, હાંજી ગોઠવીએ.
હાજી ગોઠવીએ આપણે બરોબર. સારું તો ધીરે ધીરે ઘેર જઈએ પછી જોઈએ ના જઈને કામ. હજી એક બે દી તમે યુવરાજભાઈના મોજ મજા કરવાની જ છે. આજે જોઈએ.
મીઠી છે.
મને માંડવી નથી ખોટું ન બોલાય. આ ડોડો આવ્યો ને મસ્ત ને. હા પછી તું કાં ભાગ્યો જ્યારે તો ખરી ડોડવા ખાઉં કાં હે કાં હું તું હા હા કાં ભમરાઈ ના હે કાં આ તો કઈ નથી. તું એ મરવે નાખ હોય એવી મસ્તી કરે. અરે હું જ્યાં આગળ હોના ભાવનો જાત વાંઢે વાંઢો જાત હું તારે આ ઘેર ઘેર પુગાને આવું કરું. હા ભમરાઈ હે મજાની કાં દે હા સડક ઉછો હું તો મસ્તી ઓલું કરે હા શું કાં હે ના હે બધું સારું.
મજા આવી ને? કેવી મજા આવી?
હાલો તો પાછા ઘેર ભાગી ગયા યુવરાજભાઈ ને માંડવીમાં કઈ ભજો કર્યો નહીં. આ તો લંબા કોઈ કે આપણે નીંદર આવે માંડવીમાં તો મને કે ખવારી ઓરા ખવારી આવે તો આવે મોટા મોટા ડોડવા હે આખો રહે કે આવ્યું તો હું તો વાંધો આવ્યું ખાવા હે તો આ તો જોઈએ તો બીબડા હું તો મેં આ તો અમારે બીબડા હારા હે તો એવું બધું કર્યું અને પાછા લંબા ખાટલા બેના પંખા બંખા.
આપણું શું ગામ ખાય હો ભાઈ.
હા તો ચાલુ હે જો વાહે થોડું બંધ હે આપણે ચાલુ કરીને શું જઈએ તો પાછા કાલે મોજ મજા કરવાની હે, દદવાટી બોલાવવાની હે મારા યુવરાજભાઈની. તો કાલે કરીએ મોજ બસ. તો આજનું આવું હતું તો મોજ મજા કરી લ્યો, હસતા ખેલતા રહ્યો, હાજી રહ્યો, મોજ મજા કરતા રહ્યો. કામ થાય થોડી
મને
તો તો ફૂગે છે ને, પેલા રાયડું કેમ નાખે એને?
ખાય એવું કઈ.
લે, રાયડું નાખે ને રે કૂતરા હમણાં નો રોતા હોય ટાણે. એટલે એવું બધું છે. તો બસ મોજ મજા કરતા હાજરી વ્યવસ્થા કરતા રહીએ, વિડીયો શેર કર, બીજાની મોજ કરી. તો કાલે મળીએ પાછા કાલના બ્લોગમાં.